નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે છે ને સ્ટોક માર્કેટમાં એક બહુ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હોય છે, બહુ એક ઇન્ટરેસ્ટિંગ કન્સેપ્ટ હોય છે, જેનું નામ છે સર્વાઈવલ બાયસ. અને આ વસ્તુ છે ને એ સારા સારા ટ્રેડરને થકવી નાખે છે અને સારા સારા ટ્રેડરને લોસ કરાવે છે અને સારા સારા ટ્રેડરને એક સાચા રસ્તે સુધી પહોંચવા નથી દેતું. એનું નામ છે સર્વાઈવલ બાયસ. આને હું એકદમ સિમ્પલ ગુજરાતીમાં સમજાવવાની કોશિશ કરીશ, કારણ કે આ એક એવી સમસ્યા છે કે જે તમારી અંદર બેઠેલી છે, એટલે તમારે પોતે તમારી જાત સાથે ફાઇટ કરવું પડશે. એટલે છે ને આ સમસ્યા એવી છે, આ પ્રોબ્લેમ એવો છે કે ઘણા બધા ટ્રેડરને કોઈ દિવસ લાઈફમાં રિયલાઇઝ નથી થતું કે ખરેખર આવો પ્રોબ્લેમ પણ છે, હે ને? પણ જ્યારે હું વાત કરું ત્યારે એને ખબર પડે છે કે ના સર, બરોબર તમે વાત કરી, આ પ્રોબ્લેમ છે તો ખરો અને આને આવી રીતના સોલ્વ કરી અમને ખબર નહોતી. સર્વાઈવલ બાયસ એટલે શું? એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે માની લ્યો કે મારી કેપિટલ હોય પચાસ હજાર અને માની લ્યો કે હું મારી પાસે એકાદ બે સરસ મજાના એક ટ્રેડ સેટઅપ્સ હોય, સ્ટ્રેટેજીસ હોય, પેટર્ન્સ હોય, હું ફોલો કરતા હોય. તો આપણે જ્યારે ટ્રેડ લેતા હોય ને, તો ઘણીવાર થાય શું કે જ્યારે આપણે ટ્રેડ લેવાનો છે ત્યાં આપણે એન્ટ્રી ના કરીએ. કેમ ના કરીએ? કે આપણને ડર લાગે. શું ડર લાગે? અરે ટ્રેડ ખોટો પડશે ને તો મારા બે હજાર લોસમાં જતા રહેશે. સમજે છે? હવે તમે સમજો કે આપણે આ ડર હોય છે જ્યારે એન્ટ્રી વખતેનો આ ડર હોય છે કે યાર ખબર નથી પડતી, માર્કેટ તો નીચે ગયું છે, આ પેટર્ન તો આપણી પાસે છે, પણ જોઈએ ને ચલો, પછી આપણે અહીંયા એન્ટર કરી, એટલે આપણે ખોટી જગ્યાએ એન્ટ્રી કરી. તો આપણી પાસે સેટઅપ હોય, આપણી પાસે સ્ટ્રેટેજી હોય, આમ છતાંય આપણને છે ને ડર લાગે. ડર શેનો લાગે ખબર છે? લોસનો. કે જો હું ખોટો પડીશ, ઓહો તો સમજી લ્યો આજે તો બે હજારનો લોસ, ઓહો આજે તો પંદરસો રૂપિયાનો લોસ, ઓહો આજે તો ચાર હજાર રૂપિયાનો લોસ. અને આ ડરના લીધે આપણે સાચા ટ્રેડમાં ન પડીએ. અને જ્યારે પડીએ ને ત્યારે ખોટા એન્ટ્રીમાં પડીએ કે જ્યાં સ્ટોપ લોસ હિટ થવાનો ચાન્સીસ વધારે છે, અને ખરેખર પછી સ્ટોપ લોસ હિટ થઈ જાય એટલે આપણે એમ કહીએ કે અરે યાર મારી યાર શું થાય છે એ ખબર નથી પડતી. બીજી વસ્તુ કે માની લ્યો કે આપણે ટ્રેડ કરતા હોય અને આપણને કોઈ એક સારી એન્ટ્રી પણ મળી ગઈ, ચલો એક સારી એન્ટ્રી આપણને મળી ગઈ અને આપણે ટાર્ગેટ કર્યો હતો કે આપણે ત્રણ હજારનો આજે પ્રોફિટ બુક કરશું, પણ જેવી પ્રોફિટ બે હજારની આસપાસ હશે ને ત્યાં આપણને ડર લાગવા માંડે કે અરે યાર ત્રણ હજારનો પ્રોફિટ નહીં થાય તો, નહીં થાય તો આ બે હજારનો બુક કરવો પડશે. એટલે શું થાય ખબર છે કે જે આપણો આ જે સર્વાઈવલ બાયસ છે ને એ આપણને બે જગ્યાએ હેરાન કરે. એક તો એ સાચા સમય આપણને એન્ટ્રી લેવા ન દે, અને બીજી બધું એન્ટ્રી કરી હોય ને તો આપણે એ ટ્રેડને હોલ્ડ ના કરી શકીએ. અને આ દુનિયાના સૌથી બે મોટા પ્રોબ્લેમ છે. હું પાછો રિપીટ કરું છું, આ પ્રોબ્લેમ છે સર્વાઈવલ બાયસ. આ પ્રોબ્લેમનો એક પાર્ટ એવો છે કે આપણને સાચી જગ્યાએ એન્ટ્રી નથી કરવા દેતું. બીજો પાર્ટ એ છે કે જો સાચી જગ્યાએ એન્ટ્રી હોય ને તો આપણને હોલ્ડ કરવા નથી દેતું. પછી આપણને ખબર પડે છે કે અરે યાર આપણે ટ્રેડમાં રહી ગયા તો સારો એવો પ્રોફિટ થઈ ગયો હતો આપણને.
હવે આ જે સર્વાઈવલ બાયસ છે છે શું? સર્વાઈવલ બાયસ એટલે જ્યારે આપણે સ્કૂલમાં હોય, જ્યારે આપણે એક જોબ કરતા હોય, તો આપણે છે ને હંમેશા સેલરી જોઈએ છે. જોબ કરતા હોય ને તો સેલરી, અને સ્કૂલમાં સારા સારા એ, એ પ્લસ જેવા માર્ક જોયા છે. જોબમાં સૌથી રિસ્કી વસ્તુ એટલે નેગેટિવ વસ્તુ છે કે જોબમાંથી તમને ફાયર કરવા, અને એ મહદઅંશે એ રિસ્ક છે ને બે પાંચ ટકા જેટલું જ હોય છે. તમને ખબર હોય છે, બધાને અંદરથી વિશ્વાસ હોય છે કે ભાઈ મને તો આમ જલ્દી ફાયર નથી કરવાના લોકો, એટલે ડર નથી હોતો. પણ જ્યારે તમે ટ્રેડ લ્યો ને ત્યારે તમને ખબર હોય, ઓહો હું ટાટા મોટર્સમાં બસો ક્વોન્ટિટી એડ થાઉં છું, જો હું ખોટો પડીશ તો હું ત્રણ હજારનો લોસ તરત જ મને stock market દેખાડી દેશે, બરોબર? અથવા તો હું nifty બેંક nifty માં હું ઓપ્શન્સમાં ટ્રેડ કરું છું, હું એટીએમ ઓટીએમ જેવી સ્ટ્રાઇક પ્રાઇસમાં જાઉં છું, સો બસો રૂપિયાના પ્રીમિયમ ઉપર મેં એન્ટ્રી મારી, મેં મારો સ્ટોપ લોસ નાઇન્ટી ઉપર રાખ્યો, અને જો સ્ટોપ લોસ હિટ થશે તો હું શું કહીશ, અઢારસો રૂપિયાનો મને લોસ થઈ જશે. અને જે આ લોસ થશે ને એ ફિલિંગ કેવી કરાવશે ખબર છે? આ લોસની feeling that is as equal to કે તમે જો જોબ કરતા હોય અને તમને કાઢી મૂકવામાં આવે ત્યારે જે ફિલિંગ આવે ને એવી જ આ વસ્તુ ફિલિંગ કરાવે લિટરલી તમારા ઇમોશન. કારણ કે લોસ થયો એટલે શું થયું? તમે ખોટા પડ્યા. ખોટા પડ્યા એટલે તમે બહુ આવડતું નથી, અને stock market તમને કીધું કે ગેટ આઉટ, વયા જાઓ. એ તમને એવું જ થયું કે તમારા બોસે તમને કીધું કે ભાઈ તમને કંઈ નથી આવડતું, અમે તમને ફાયર કરી છે. એટલે ઘરે આવ્યા તો પેરેન્ટ્સે, વાઈફે બધાએ પૂછ્યું શું થયું, તો કે હું ફાયર થઈ ગયો. એટલે એ લોકોને ન ગમ્યું કે છોકરા એમ કે ને મેથ્સમાં ઓછા માર્ક આવ્યા, તો આ એવી ફિલિંગ છે. એટલે આપણે બધા શું કરીએ ખબર? આપણે જ્યારે ટ્રેડ કરતા હોય ને એઝ એ ટ્રેડર, તો સર્વાઈવલ બાયસ કઈ રીતે વર્ક કરે ખબર છે? કે આપણને ડરાવે, જો જો અહીંયા એન્ટ્રી લેશું ને લોસ વધારે લાગે, જો પેલા લોસ વધારે, એટલે આપણે શું કરીએ, આપણે વેઇટ કરીએ કે હજી એને મૂવ થાય છે એમ કન્ફર્મેશન માટે વેઇટ કરીએ, અને કન્ફર્મેશન આપણે અહીંયા લઈએ, ત્યાંથી માર્કેટ ઘણીવાર નીચે આવે, સ્ટોપ લોસ આપી દે, અથવા તો માર્કેટ બહુ નાની મુવમેન્ટ આપે, તો આપણી એન્ટ્રી છે ને જ્યાં લેવાની હોય, જ્યાં ખરેખર કરેજ દેખાડવાનું હતું ને ત્યાં આપણે કરેજ ન દેખાડી શકીએ. કારણ કે આપણે સતત વિચારીએ છીએ. શું વિચારીએ છીએ? લોસ થઈ જશે તો, લોસ થઈ જશે તો. અને શું કામ આ વિચારીએ છીએ? આપણને લોસ સાથે મતલબ નથી, પણ લોસ જે ફિલિંગ આપશે ને કે we are stupid, we are dumb, તમને આવડતું નથી, આલ્યો લોસ લેતા જાઓ, એ એના જેવું જ છે કે તમને સ્કૂલમાંથી ટીચરે ધમકાવ્યા, એવું કીધું કે તમારા છોકરાઓને તો મેથ્સ કાંઈ આવડતું નથી, અથવા તો છે ને તમે જોબ કરતા હોય પ્રાઇવેટ સેક્ટરમાં, જોબમાંથી કાઢી મૂક્યા, એ સમયે કેવી ફિલિંગ આવે આપણને, ઇન્સલ્ટિંગ. એવું આપણને stock market ઇન્સલ્ટિંગ ફિલિંગ કરાવે જ્યારે આપણને બે હજાર ત્રણ હજારનો લોસ આપે ને ત્યારે. અને આપણે શું કરીએ છીએ ખબર છે? સર્વાઈવલ બાયસ થ્રુ એ ફિલિંગ છે ને એ આપણે નથી જોતી, એટલે જ્યારે એન્ટ્રી લેવાની હોય ને ત્યારે આપણે ટ્રેડમાં લેતા નથી, આપણે આમ વેઇટ કરીએ, હજી બીજા સ્ટોકમાં હજી બે ઇન્ડિકેટર્સની રાહ જોઈએ, અને ત્યાં સુધીમાં મોડું થઈ જાય. જેટલું મોડું થાય ને એટલી સ્ટોપ લોસ હિટ થવાની પોસિબિલિટી વધતી જાય તમારા ટ્રેડ.
અને આ તમારો ખુદનો એનિમી છે. આમાં stock market નો કોઈ પ્રોબ્લેમ નથી. આમાં આપણે આપણી જે જાત છે ને એની જોડે ફાઇટ કરવાની છે. એને ઘણા લોકોને એ ખબર જ નથી હોતી કે હું જ મારો સૌથી મોટો દુશ્મન છું. અચ્છા, બીજું શું થાય? બીજો પાર્ટ શું હતો આમાં? બીજો પાર્ટ હતો કે માની લો કે તમે એક સારા ટ્રેડમાં આવી બી ગયા, સરસ, જ્યાં ટ્રેડ પડવાનો હતો ત્યાં પડી બી ગયો, પણ હવે એ ટ્રેડને હોલ્ડ નથી થતો, કારણ કે ઘણી વખત પીએનએલ ઉપર, ઘણી વાર પીએનએલ નીચે, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે આવું થયા રાખે. તો આપણને ડર લાગ લાગ કરે છે. તો આપણે શું કરીએ? એક્ઝિટ કરી નાખીએ, અને એક્ઝિટ કરીએ પછી માર્કેટ વધારે ઉપર જાય, એ ડિરેક્શનમાં વધારે કામ કરે, એટલે આપણે આપણું માથું પછાડીએ કે ભાઈ શું થઈ ગયું છે, બરોબર? તો આ બે પ્રોબ્લેમ આપણે બહુ ફેસ કરીએ છીએ. અને આ બધી વસ્તુ છે કે આપણે ડરીએ છીએ. જો તમે ડરી ડરી અને સ્ટોક માર્કેટમાં આવશો, ડરી ડરીને ટ્રેડ કરશો, અને પાછી આપણી મેન્ટાલિટી કેવી, લોસ ન થવો જોઈએ સર, મને સર મને નો લોસ સ્ટ્રેટેજીસ આપો, અથવા તો મેં કન્ટિન્યુઅસલી એક વીક ટ્રેડ કર્યું અને મને લોસ જ થાય છે, એટલે હવે મારે બીજી સ્ટ્રેટેજી બદલવી પડશે. આ વસ્તુ બધી બહુ ખોટી છે વસ્તુ. હું તમને અત્યારે છે ને એક એક્સેલ શીટ બતાવું, બરોબર, કે જે અમુક અમુક જે હું પોતે સ્ટ્રેટેજી યુઝ કરું ને તો એની અમે લોકો શું કરીએ ખબર છે કે એક્સેલ શીટ બનાવીએ અને એનો આ એક ઇક્વિટી કર્વ છે, બરોબર? તો તમે જો કે જે ટ્રેડ કરેલા છે, જે કંઈ પણ પ્રોફિટ છે, લોસ છે, જે પ્રોફિટ છે, ઘણીવાર જો કન્ટિન્યુઅસલી લોસ થશે, કન્ટિન્યુઅસલી લોસ થશે. અને અહીંયા તમે જોવો છો ને, જેમ કે આ પાર્ટ છે, તો આટલા દિવસો એક બે વીક સારા બહુ નહોતા, પણ ઓવરઓલ મને શું થયું છે, હું અહીંયા ટકી રહ્યો. મેં જે સેટઅપ હતા એના રૂલ્સ ફોલો કર્યા, હું ડર્યો નહીં. મને એણે પ્રોફિટ આવ્યો તો પ્રોફિટ, લોસ આપ્યો તો લોસ, પ્રોફિટ આવ્યો તો પ્રોફિટ, લોસ આપ્યો તો લોસ, બસ મેં એ કરે રાખ્યું, કરે રાખ્યું, કરે રાખ્યું. તો હવે I don't know કે આ જે મારો ફેસ છે કે જ્યાં લોસ થશે અથવા તો પ્રોફિટ લોસ ઇક્વલી આવશે, એ તમારો ફેસ અહીંયા બી આવી શકે, અહીંયા બી આવી શકે, અહીંયા બી આવી શકે, આ થોડોક આનો વ્યાપ વધારે બી હોઈ શકે, we don't know, બરોબર છે? સ્ટોક માર્કેટનો આ નેચર છે, એ તમને ટેસ્ટ પહેલા કરશે, પછી તમને પૈસા આપશે કે આ માણસ ટકી શકે છે, આ માણસ રૂલ્સ ફોલો કરી શકે છે, કે આ માણસ અહીંયા ગમત કરવા માંડ્યો આવ્યો છે, ડરી જાય છે નાની નાની વસ્તુમાં. સમજાય છે તમને કે આપણે જ્યારે સ્ટોક માર્કેટમાં વર્ક કરીએ, બરોબર, જો હું ડરનો માહોલ રાખીશ તો મારામાં ક્યારેય હિંમત નહીં આવે, અને હિંમત નહીં આવે તો ટ્રેડમાં સાચી એન્ટ્રી નહીં પડે, એન્ટ્રી નહીં પડે તો ખોટા એસએલ ટ્રિગર થઈ થઈ કરશે.
એટલે આપણે એન્ટ્રીમાં બી બીવીએ છીએ, આપણે પ્રોફિટમાં બી બીવીએ છીએ, આપણે એકચ્યુઅલી લોસમાં તો કોન્ફિડન્સ આપણે થઈ જાય છે. અમે આ પહેલાંય કીધું હતું કે લોસમાં આપણે બહુ કોન્ફિડન્ટ હોઈએ છીએ, પ્રોફિટથી વધારે ડર લાગે, એન્ટ્રીથી ડર લાગે. અને એન્ટ્રીથી શું કામ ડર લાગે છે? સર્વાઈવલ બાયસ, ડર લાગે. તમે વિચારો, અત્યારે આપણી ચેમ્પિયન્સ ટ્રોફી ચાલે છે, કોઈ ટીમ અફઘાનિસ્તાન છે, કોઈ ટીમ શ્રીલંકા છે, કોઈ ટીમ ન્યુઝીલેન્ડ છે, કોઈ ટીમ ઓસ્ટ્રેલિયા છે. તો શું ઓસ્ટ્રેલિયાથી આવશું તો ડરી જશું? ડરી જશું તો શું થશે? બોલ સારા નહીં પડે, ફિલ્ડિંગ સારી નહીં થાય, તો તો મેચ હાથમાંથી જતો રહેશે. ત્યારે જ ખરેખર એગ્રેસિવ થવાની આપણે જરૂર છે કે ડર બરને છોડો, અહીંયા મેચમાં આવી ગયા છે, મેદાનમાં આવી ગયા છે, રમવું તો પડશે જ આપણે. અને આ એક્ઝામ્પલ એટલા માટે આપું છું કે તમે બધા આની સાથે રિલેટ કરી શકો. તો હવે એનું સોલ્યુશન શું છે? સોલ્યુશન એક જ છે કે તમારી પાસે જે કોઈ પણ એક સ્પેસિફિક સ્ટ્રેટેજી અથવા તો પેટર્ન છે, એ તમને કહેશે, રાઈટ, કે કઈ પેટર્નમાં ટ્રેડ કરવાનું, ક્યારે એન્ટ્રી લેવાની, કેવો સ્ટોપ લોસ રાખવાનો, શું રિસ્ક રિવોર્ડ છે, ક્યારે ટ્રેડ નહીં લેવાનો, આ બધું તમને કે જ કોઈ પણ સ્ટ્રેટેજી. બસ એને ફોલો કરો, બીજું એને ફોલો કરો, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. ભલે તમને ડર લાગે છે, નથી લાગતો, તમારે એકદમ એક મશીન જેવું બની જવું પડે કે ભાઈ જે રૂલ્સ છે ને એ મારે ફોલો કરવાનો, બાકી મારે માર્કેટને કાંઈ લેવા દેવા નથી. અને ગ્રીન કેન્ડલ બનાવી તો ગ્રીન કેન્ડલ, રેડ, જે જેને કરવું હોય એ કરે. તો તમારો ધીરે ધીરે, હું કહું છું, તમે આવી રીતના એક મહિનો, તમે આ રીતના બે મહિના, તમે આ રીતના ત્રણ મહિના ફોલો કર્યા ને, ધીરે ધીરે કોન્ફિડન્સ વધશે, ધીરે ધીરે એ ડર છે ને નીચે જશે. કારણ કે હવે તમે શીખી ગયા એ બધું વસ્તુ ફોલો કરવા માટે. સ્ટેપ બાય સ્ટેપ થશે, ઓવરનાઇટ નહીં થાય તમારે, બરોબર? અને આ જ વસ્તુ એકચ્યુઅલી investment માં બી લોકોને ફરક પડે છે કે જ્યારે ખરેખર ઇન્વેસ્ટ કરવાનું હોય ત્યારે લોકો ડરાઈને સંતાઈને બેસી ગયા હોય, અને જ્યારે માર્કેટ એકદમ બુલિશ ફેસમાં હાઈ ઉપર આવે ત્યારે ભાઈ એ લોકો શું કરે? હા બસ હવે મારે કોઈ રિસ્ક નથી લેવાનું, હવે માર્કેટ એકદમ ગ્રીન ઝોનમાં, ચાલો હવે ઇન્વેસ્ટ કરું. જેવું ઇન્વેસ્ટ કરે ને ત્યાંથી જ પછી અમુક એક બે મહિના માર્કેટ ઉપર ચાલે અને દસ પંદર ટકા રિટર્ન મળે અને પછી ત્યાંથી ધડામ દઈ નીચે પડે. કારણ કે એને તમે લોકોએ શું કર્યું, એકદમ બેસ્ટ ફેઝમાં તમે એને લીખ્યું કે ના ના મારે તો ઝીરો રિસ્ક જોઈએ છે. પછી અહીંયા જ્યારે ખરેખર ઇન્વેસ્ટ કરવું ને ત્યારે કેપિટલ એ ન હોય ને ત્યારે તમારી પાસે કરેજ ન હોય, બંને ન હોય, સી કેપિટલ ઓફ કરે, કેપિટલ સી ફોર કેપિટલ અને સી ફોર કરેજ, આ બંને ન હોય. તમે વિચારો કે જે ડર છે એના લીધે આપણે સફળ નહીં થઈ શકતા. બહુ અજીબ વાત છે ને. અને પાછી એ ફાઇટ છે ને તમારે તમારી જોડે કરવાની છે. દુનિયામાં કોઈ એવો સોફ્ટવેર નથી, ટૂલ્સ નથી કે જે આ વસ્તુને સોલ્વ કરી દે તમારે. છે ને ઇન્ટરેસ્ટિંગ છે ને? તો આ વાત જ મારે આ તમારી જોડે વિડીયોમાં કરવી હતી કે પ્લીઝ તમે તમારી સેટઅપ, તમારી તમારી સ્ટ્રેટેજી અને એમાં જે રૂલ્સ છે ને એ લાંબો સમય ફોલો કરવા માંડો.
તો તમે લિટરલી જે ટેન પર્સન્ટ ટ્રેડર છે ને એના ક્લબમાં ઓટોમેટિક આવી જશો, કારણ કે નાઇન્ટી પર્સન્ટ ટ્રેડર્સ આ કરી શકતા નથી. અને આના લીધે જે લોકો સ્ટ્રગલ કરે છે અને ઘણી વખત પ્રોબ્લેમ ખબર નથી હોતો કે યાર હું તો ડરું છું માર્કેટથી, હું તો પ્રોફિટથી ડરું છું, એટલા માટે હું આગળ નથી આવી શકતો. બાકી હું તમને એક બીજી વાત કહું કે આ હું બધા લોકોને, ખાસ કરીને જે લોકો મારા પ્રાઇઝ એક્શનના વર્કશોપમાં આવે છે ને એનું કહું છું કે તમારે સ્ટ્રેટેજી ખાલી એવી જ જોઈએ છે કે તમને સિક્સટી પર્સન્ટ રિટર્ન આપે ને, કે દર સો માંથી સાઠ ટ્રેડ સાચા પડે ને બસ ઇનફ છે. તો one is to one book કરશો ને તોય તમે પ્રોફિટેબલ છો. વિચારો તમે, પચાસ ટકા વાળી સ્ટ્રેટેજીમાં તો બ્રેક ઇવનમાં તમે આવી જશો તોય ચાલશે તમારે. વિચારો તમે, વન is two one જે stock market નો મિનિમમ રેશિયો છે ને આપણે સિક્સટી પર્સન્ટ એક્યુરેસી આપે ચાલશે. તો ભલે ચાલીસમાં તમે એક સિસ્ટમેટિક લોસ લઈને બેઠા છો, પણ એ લ્યો તો ખરા. ચાર પાંચ ટ્રેડ લેશે, આઠ દસ ટ્રેડ લેશે, ડરી જશે, એવું બધું ન ચાલે. એને બહુ ક્લિયર મેથેમેટિક્સ છે, આ મેથેમેટિક્સની અગેન્સ્ટમાં કોઈ આર્ગ્યુમેન્ટ ચાલે. તો પ્લીઝ તમે એક વસ્તુ ડિસાઇડ કરો કે તમે એક stock market માં આવી ગયા છો, તમે એક પીચમાં આવી ગયો, તમારે રમવાનું છે. જસ્ટ because કે સામે ઓસ્ટ્રેલિયા છે, ન્યુઝીલેન્ડ છે, ઇંગ્લેન્ડ છે, ડરી ડરી જશો તો કેચ હાથમાંથી છૂટી જશે, એલબીડબલ્યુ ના ચાન્સ છોડી નાખશો, રન આપી દેશે એ લોકો. ડરે છે એ લોકો? નથી ડરતા. ઉલટાનો આપણે સામનેથી મુકાબલો કરવો. તો તમારો સર્વાઈવલ બાયસ છે, સૌથી પહેલા એને એકનોલેજ કરો કે યસ આ વસ્તુ છે, યસ આ વસ્તુ પ્રોબ્લેમ ક્રિએટ કરે છે, તો મારે શું કરવું પડશે? સરસ મજાની રૂલ ડિફાઇન સિસ્ટમેટિક પેટર્ન્સ અને સ્ટ્રેટેજીસ ફોલો કરો. રૂલ કે એ કરવાનું, રૂલ નો કે તો નહીં કરવાનું, બાકી બીજી બધી મોહ માયા છોડી દો. બરોબર છે? I hope કે આ તમને એક બહુ મોટી ઇન્સાઇટ આપે. બીજું કે અમદાવાદમાં આપણે બહુ સરસ રીતે ફેસ ટુ ફેસ વર્કશોપ ચાલુ કર્યા છે, પણ એમાં હું સિરિયસ ટ્રેડરને જ લઉં છું અને છ સાત ટ્રેડરથી વધારે ટ્રેડર લેતો નથી. અને જે લોકોનું શોર્ટકટ વાળું માઇન્ડસેટ છે એ લોકોનું ક્યારેય એક્સેપ્ટ કરતો નથી. જેમ કે આ માર્ચની નવ તારીખે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, માર્ચની સોળ તારીખે પછી છે હેજિંગનો વર્કશોપ, અને મહિનામાં હું બે ત્રણ વર્કશોપ કરું છું. વર્કશોપ એક દિવસનો હોય છે અને પછી ટ્રેડર મારી સાથે લોંગ ટર્મ જોડાઈને રહી શકે છે. તો આમાં ઇન્ટરેસ્ટ હોય તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જજો, ત્યાં Telegram લિંક છે, એનાથી કોન્ટેક્ટ કરજો અને ઇન્ક્વાયર કરજો. તો હું તમને ગાઈડ કરીશ કે તમે કેવા ટ્રેડર છો, તમારે કેટલી નોલેજની જરૂર છે, કેટલું કામ કરવું પડશે અને ખરેખર તમારે કયા વર્કશોપમાં આવવું જોઈએ અને શું કરવું જોઈએ. બરોબર છે? વન્સ અગેન, જે પ્રોબ્લેમ છે એને એકનોલેજ કરતા શીખવું પડશે તો જ આપણે એના ઉપર કામ કરશું. જો નહીં શીખીએ તો આપણે કામ નહીં કરી શકીએ. હોપ કે આ વીડિયો તમને કામ આવશે. વીડિયો એન્ડ કરું છું, મળતા રહેશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.